નગરમાં માન્ય કલેક્ટરશ્રીનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમ દરમિયાન અમે બોડેલી નગરના સમગ્ર વેપારી મંડળોના અગ્રણીઓ તેમજ વેપારીઓ ભેગા થઈને આવેદનપત્ર આપેલું છે કે બોડેલી નગરની જીવાદોરી સમાન જે બ્રિજ છે, ઓરસંગ બ્રિજ, એ બ્રિજને વહેલી તકે ચાલુ કરવા અને મેરિયા બ્રિજને પણ ચાલુ કરવા, તેમજ ન થાય તો એની વૈકલ્પિક વ્યવસ્થા તાત્કાલિક ધોરણે ઉપસ્થિત અ, ચાલુ થાય એની માંગણી સાથે અમે આવેદનપત્ર આપેલો છે. કારણ કે બોડેલીના સમગ્ર વેપારીઓની આર્થિક અ, નુકસાન ભોગવી રહ્યા છે, સમગ્ર વેપાર મંડ ભાંગી ચૂક્યો છે અને હાલ જો આ નહીં થાય તો આગળ બહુ તકલીફ થાય એવું અમને દેખાઈ રહ્યું છે. તો અમે એની જાણ માન્ય સાંસદશ્રી તેમજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને અમે જણાવ્યું છે કે વહેલામાં વહેલી તકે આ વ્યવસ્થા ઊભી થાય. તેમજ અમને જાણવા મળેલ છે કે બાર ટન સુધીની સાધનો બ્રિજ પરથી જઈ શકે છે, તો એની એટલીસ્ટ એની તો પરવાનગી આપે, બારથી પંદર ટનના વાહનો ચાલુ થાય અને વાહન વ્યવહાર ચાલુ થાય અને બોડેલી પાછું થનગને એવી માંગણી સાથે અમે સમગ્ર વેપારી મંડળોએ જાણ.